કાંકરેજ તાલુકાના થરા ખાતે સંત શ્રી સદારામ બાપુના ફોટાની સ્થાપના કરી દિયોદરના ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાના હસ્તે રિબિન કાપી કોંગ્રેસના કાર્યાલયનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમજ કાંકરેજના પૂર્વ ધારાસભ્ય ધારસીભાઈ ખાનપુરા તેમજ સરપંચો સહિત કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે.
કોંગ્રેસના કાર્યાલયના ઉદ્ઘાટન અને કાર્યકર્તાઓની મિટિંગ. અમે લોકો સુધી એવો સંદેશો પકડવા માગે છે કે રાહુલ ગાંધીએ જે અત્યારે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે, ગરીબો માટેની, ખેડૂતો માટે ખૂબ સારી બાબત છે. યુવાન મિત્રો બેરોજગાર છે, એમને રોજગારી આપવા માટે વાર્ષિક 72,000 રૂપિયા દરેકના ખાતામાં નાખવાની જાહેરાત ચૂંટણી ઢંઢેરા જાહેરાત કરેલી છે. આ સંદેશો ઘણી બધી ચૂંટણી ઢંઢેરામાં આવી સારી વાતો છે. એ ચૂંટણી ઢંઢેરામાં એક એક વ્યક્તિ સુધી પહોંચાડી અને ગુજરાતની પ્રજાને ભાજપના જૂઠાણો અને કોંગ્રેસે કરેલા કામો.
3 પાટણ લોકસભા કાંકરેજ વિધાનસભાની આજના આ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમારા માનનીય દિયોદરના ધારાસભ્ય માનનીય શ્રી ભુરાબા શિવાભાઈ ભુરિયા સાહેબ, કાંકરેજના માજી ધારાસભ્ય માનનીય ધારસીબા અને કાંકરેજ તાલુકાનું નેતૃત્વગણ સૌ હાજર રહી અને આજના આ પ્રસંગે કાંકરેજ તાલુકામાંથી એક જ આપણા પનોતા પુત્ર ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે સૌને તન અને મન ધનથી એવો જ વિચાર છે કે આપણો પનોતો પુત્ર ચૂંટણી લડી રહ્યો છે.